DNTV, a leading local news channel of Vadodara.
ગણપતિના નવમા દિવસે કેટલાક પરિવારો દ્વારા પોતાના ઘરે ગણેશજીની પ્રતિમાનું વિસર્જન કરવામાં આવ્યું હતું. ગણેશ ઉત્સવના નવમા દિવસે ઘર સ્થાપનના કેટલાક પરિવારો દ્વારા નવમા દિવસે શ્રીજીનું વિસર્જન કરવામાં આવ્યું હતું. વડોદરાના બાપોદ તળાવ વિસ્તારમાં ગઈકાલે મોડી સાંજે બસિંધર ડુપ્લેક્સમાં તળેકર પરિવાર દ્વારા 75 વર્ષથી વધુ સમયથી ગણપતિની સ્થાપના કરવામાં આવે છે. ખૂબ જ સરસ રીતે માટીના ગણપતિ દાદાની દર વર્ષે સ્થાપના કરાય છે અને સાથે જ સુંદર ડેકોરેશન પણ કરવામાં આવે છે. ગણપતિજીની શ્રદ્ધા સાથે ભક્તિ આરાધના કર્યા બાદ નવમા દિવસે ઘર આંગણે જ ગણપતિ બાપ્પાનું વિસર્જન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં તડેકર પરિવારના સદસ્યો હાજર રહ્યા હતા અને ગરબા રમીને તથા આતશબાજી કરીને ગણપતિ બાપ્પાને આવતા વર્ષે જલ્દી આવજો તેમ કહીને ઘર આંગણે વિસર્જન કર્યું હતું.
અમારે તળેકર પરિવાર અમારું 75 વર્ષથી ગણપતિની સ્થાપના કરીએ છીએ. બાપ દાદાઓના ત્યારથી અમે સ્થાપના કરી છે.
આજે કઈ જગ્યા પર આવ્યા છો?
આજે અમે બાપોદ તળાવની સામે બંસરી ડુપ્લેક્સ પાસે અમારા ફેમિલીનું મોટું ઘર છે, એમાં અમે ગણપતિની સ્થાપના કરીએ છીએ.
કેવા ગણપતિની સ્થાપના કરી છે આ વખતે?
પ્યોર એકદમ માટીના બનાવીએ છીએ, બનાવેલી અમે મૂર્તિની સ્થાપના કરીએ છીએ. વર્ષોથી માટીની જ મૂર્તિના બનાવીએ છીએ.
કઈ વિસર્જન કરવાના છો?
વિસર્જન માટે અમે અમારા ઘરના આંગણે જ એવું બનાવીએ છીએ, પીપ બનાવી છે એના માટે, અને એમાં જ અમે વિસર્જન કરીએ છીએ.